ફતેગંજ મેઇન રોડ યુવક મંડળ દ્વારા આજે મહાશિવરાત્રિના પાવન પર્વને લઈને મંદિર પરિસરમાં ફરારી પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો છે. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં હર હર મહાદેવના જયઘોષ સાથે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. યુવક મંડળના સભ્યો સેવાભાવથી ફરારી પ્રસાદીનું વિતરણ કરતા નજરે પડ્યા, જ્યાં ભક્તોએ શ્રદ્ધા અને શાંતિ સાથે પ્રસાદ ગ્રહણ કર્યો હતો. શિવભક્તિ, ઉપવાસ અને સેવાભાવનું આ પાવન દ્રશ્ય ફતેગંજ મેઇન રોડ પર સૌને ભાવવિભોર કરી ગયું.
ફતેગંજ મેન રોડ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ફરારી પ્રસાદીનું આયોજન રાખવામાં આવેલું છે. વર્ષોથી અમારે ત્યાં માતાજીનું વર્ષો જૂનું મંદિર આવેલું છે, ત્યાં ભોલેનાથજીનું બી મંદિર છે, ત્યાં ભક્તો અવિરત આવતા રહે છે અને સવારથી બે થી અઢી હજાર ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો છે. હજુ બી એક કલાક પ્રસાદી ચાલુ રહેશે. તથા સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલના તમામ દર્શકોને ફતેગંજ મેન રોડ યુવક મંડળના તમામ સભ્યો તરફથી શિવ- શિવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નિલેશ ચપલાણી, ફતેગંજ મેન રોડ યુવક મંડળ પ્રમુખ.